કાળી વાદળડી તું ને વીન વેરે બે ઘડીક નાચી લે રંગ મોરલા. કાળી વાદળડી તું ને વીન વેરે બે ઘડીક નાચી લે રંગ મોર.
મજા મિત્રો, મારા દાદી ચા મેલો છે, હું નાચી હતી.
અને હા મિત્રો, અત્યારે અમારા વરસાદ ચાલુ થઈ ગયો છે. કાલનો વરસાદ ચાલુ થઈ ગયો છે.
હા પપ્પા, કાલ તો કેટલા બુડાતા કરતા હતા, હું નિશાળ જઈ હતી.
અને આ જો અમારો, અને હા મિત્રો, કેટલા કડાકા ભડાકા સાથે વરસાદ ચાલુ હતો.
પપ્પા, sakhsi તો બીજી હતી ને.
અને અમારા, હા, અને કાલે નિશાનમાં સાક્ષીબેન હતો અને ત્યારે કાટકા થયા અને સાક્ષીબેન રાડ પાડી. હા હા, અને જો, અને હા, એક બાજુ વરસાદ ચાલુ છે અને વરસાદમાં નાવાની મજા આવી ગઈ મિત્રો.
મજા.
અને હા, જો એક બાજુ વરસાદ ચાલુ છે અને હા, બપોરના 2 વાગી ગયા છે અને અમારા દાદી ચા મેલે છે. જો જો જો, અમારા દાદી ચા મેલે છે. જો,
દાદી, દાદી, ચાવી કરો.
અને હા, જો ચા મેલે છે. અને અમારા હિના, અને જો એક બાજુ વરસાદમાં sakhsi આજે બહુ ન, પણ sakhsi બેટા ના નવાય, બીમાર પડે. જો અમારા સાક્ષીબેન નાય છે. જો, અરે વાહ, આ વરસાદમાં મજા આવી જાય નાવાની. એ વાહ, એ વાહ, જો જો, બહુ ખુશ લાગે છે આજે નાવાની, વરસાદમાં મજા આવી ગઈ છે.
જો મિત્રો, હું નાખું આ છે મારી છત્રી, હું છત્રી ઊભી રહી છું. કાકા કેટલા બધા છે હે. જો વરસાદ ચાલુ છે. ટેંગે ટેંગે. જો મારા દાદી ચા મેલો છે પેન.
અને હા મિત્રો, તમે જોઈ શકો છો અમારા દાદીની છત્રી છે. અને અમારા દાદી જો એક બાજુ ચા મેલે છે, આ હિના બેઠા છે.
હિના, હિના આઈ જા.
અને આ જો આ ચા ઉકારો મેલે છે.
ઓ હિના આઈ જા. ઓ હિના આઈ જા કઈ
આજે સવારે ભેંસ નથી ઊભી રહી એટલા માટે ઉકારો ચા.
બીમાર પડે, બીમાર.
જો આ દેશી ચૂલો.
નહીં પણ તું આઈ જા હે.
અને આ છે અમારો દાદી. કેટલો ટાઈમ?
આમાં થઈ ગયો.
અરે વાહ, જો ચા તૈયાર થઈ જાય. બોલો ભાઈ.
આ sakhsi બીમાર નહીં પડે?
અરે sakhsi બેટા, અરે બહુ વરસાદમાં ના પલાય, શરદી થઈ જાય.
ના, અરે છત્રી અમારી
અરે વાહ, બોલા હેડો દાદી, બોલો, અંદર આવી જાઓ, અંદર આવી જાઓ. ચલો ચલો ચલો.
બીમાર થઈ ગઈ, ખબર નહીં પડતી.
હા, જો જો યાર, કેટલો પલરી ગયા છે
તું ના તો બીજા ના નહીં.
આ, કેટલો પલરી ગયો છે તમે?
અમાર છત્રી હતે.
પણ આ શરદી બીમાર ના પડાય પલળીએ તો.
હા હા.
હા,
અમે ચા પીવા બેજે છો. જો મારા બાપુ છે, મારા દાદી છે, કિસ્મત છે, હિના છે, મારા પપ્પા છે અને હું છું.
અને હા મિત્રો, અત્યારે અમારા દાદીએ ચા મેલ દીધો છે, ઉકાળો ચા મેલ્યો છે. જો આજે ભેંસ નથી ઊભી રહી એટલા માટે અમે ઉકાળો મેલ્યો છે, બરોબર.
ઉકાળો ગેસ નહીં ઊભી રહી.
અને હા, જો આજે અમારા sakhsi ચાના રોટલી ખાઈ છે. શું ખાવ છો sakhsi બેટા?
આ ત્યાંના રોટલી કા કોને લલો કા ગાઓનો
અને હા, ગમની રોટલી બનાવી છે. કોને બનાવી છે?
દાદી.
શું વાત કરો છો? જો અમારા દાદીએ ગમની રોટલી બનાવી છે અને અમારા બાપુજી હા એ જો ચા પીવે છે. એના સર કિસ્મત છે.
આ કિસ્મત યા
હા, અને હા મિત્રો, અને એક બાજુ વરસાદ ચાલુ છે અને તમે પણ વરસાદમાં આજે અમારા sakhsi બહુ મજાક કરી, મજા બહુ ના શું વાત કરો જો.
ઠંડી વાહે. હવે દાદી, મને તો નાની મજા આવી ગઈ હતી. ના પડે દાદી.
અને હા જો મિત્રો, sakhsi કે એમ કે છે કે નાવાની મજા આવી છે વરસાદમાં,
ના પડે, હું પડું તો. હા, મજા આવી ગઈ.
પણ આ શરદી અને બીમાર પડાય ને પણ.
હા, ના પડે.
હા, જો કેવી રીતે મારો પરિવાર એક સાથે ચા પીવા બેઠો છે.
અને મમ્મી ઘેર હ.
હા, એમના મમ્મી પેલા ઘેર છે, આરતી એમ બરોબર.
આરતી આરતી તો એ તાગુ તાગુ જાગતી છે.
અને એક એવું જો જો અમારા અત્યારે ગામડામાં તો આવી રીતે અમારે એક સાથે જોડે બેસીને ચા પીવાની મજા જ ઓર હોય.
હા, હું ઘેર જઈને આવી હતી.
શું કેવું sakhsi બેટા? જો sakhsi ચાને રોટલી ખાઈ છે ગવની, અને અમે પણ આ ઉકારો પીએ છે અત્યારે જો.
અમે ચા પીને ઊભો થઈ ગયા છે મારા પપ્પા. હવે અમે ખેતરમાં કેટલો વરસાદ પડ્યો છે બતાડું તમને. ચાલો ચા, ચાલો ચા ખેતરમાં.
અને હા મિત્રો, અમે ચા પી નીકળી ગયા છે. તમને અમારા ખેતરમાં કેટલું પાણી ભર્યું છે, કેવો વરસાદ પડે છે જોઈ શકો છો.
પપ્પા, ઓ પપ્પા, ઠંડી વાહે.
હા, ઠંડી વાઈ છે. જો sakhsi એમ કહે છે અમને ઠંડી લાગે છે. તો sakhsi બેટા, આ તો વિડીયો બનાવવાનો એટલે તો તકલીફ તો પડે ને.
હવે એ હિના નો છત્રી લીધી માં તો ને આવી.
તો ચલો આગળ થઈ જાઓ. જો આમાં આ છે અમારો હિના, યા જો, અને કેવો વરસાદ પડી રહ્યો છે જો મિત્રો. અને આયા આ ગાયો ભેંસો અમારો બોધેલી છે. જો અમારે આ એક અહીંયા આ ગૈરી અમારી ભેંસ, અમારા દાદીની જો 10 વેતનની આ ભેંસ છે અમારો. જો હા હા જો, અને એક બાજુ વરસાદ ચાલુ છે.
હા, ભેંસ પેલો પાડો. હા
જો મિત્રો, અમે ખેતરમાં જઈએ છે, કેવું પાણી ભરાયું છે જો. અને હા, આ નવો બોર બનાવ્યો તો મિત્રો, અહીંયા બોર જો આ ચોકડીમાં પાણી ભરાઈ ગયું છે.
પપ્પા, પપ્પા, ત્યાં કેટલું પાણી ભરાય છે?
અને એક બાજુ વરસાદ ચાલુ. જો sakhsi અમારે જો છત્રી લઈને આવી.
ધીમે ધીમે.
sakhsi બેટા છત્રી અધર કરો, મોજ જો. અરે હા જો હિના સર, કિસ્મત, અમે બધા નીકળ્યા છે વિડીયો બનાવવા. જો મિત્રો, કેવો વરસાદ પડી રહ્યો છે અમારા ખેતરોમાં.
પપ્પા, ઓ પપ્પા, બહુ તો ઠંડી વાહે મન.
જો ઠંડી તો લાગે ને sakhsi બેટા.
ઠંડી ભાઈ.
હા, ઠંડી લાગે પપ્પા.
હા જો ગામડામાં કેવી મજા આવી જો ખેતરમાં ફરવાની.
જો પોણી જાય છે. ઓ હિના, આગે જાના, આ છત્રી હું કાબે ઉડી.
શું થયું sakhsi બેટા?
આ છત્રી મારી ઉપર મીકા હિના.
હા જો એક બાજુ વરસાદ ચાલુ છે, ગાજે છે, કટાકા ભડાકા થાય છે મિત્રો, બહુ જ વરસાદ ગાજે છે.
sakhsi કોનાની કિસ્મત.
હા
આ મિત્રો, અમે ખેતરમાં આવી ગયા છે મારા પપ્પામાં. જા, કેટલું પાણી જાય હે.
અને હા મિત્રો, અત્યારે અમે ખેતરમાં આવી ગયા છે.
હા હિના, હિના, મય ના જાય તને જાય.
વરસાદનું કેટલું પાણી જાય છે તમને બતાવી જો.
હિના, હિના, ના જાય તને જાય.
અરે અરે ના તને જાય બેટા, ક્યાં એટલું બધું પાણી?
ના તને ગયા.
જો સાક્ષ, જો હા જો જો, અરે અરે ખાડા પડે sakhsi બેટા, અરે અરે જો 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 જો, હા જો અમારે sakhsi કેટલો ખુશ છે. હા હા જો, અને હા જો એ હા મજા આવી જાય. હા હા
પપ્પા, મજા આવે.
પપ્પા, આ પેલા કાકો કાની ડોગર આપી તો
હા અને હા, જો આ એક બાજુ ડોગર છે, અમારા કાકાની ડોગર છે જો, અને અમારી બહુ દૂર છે. તો સામે દેખાય છે ને મિત્રો, જો તો સામે લીલું સમ દેખાય, એ અમારી ડોગર છે.
કેટલું પાણી જાય છે?
અને હા, જો.
વરસાદ ચાલુ છે.
મેં છત્રી નાખી પડી નાખી.
હા, સાથે પલરાય ના, બહુ શરદી થઈ જાય. જો કેટલો પાણી વરસાદ પડે, પાણી ચાલુ છે.
શરદી થઈ જાય. પાણી ભરાઈ
અને હા, જો એટલે ભેંસ છે. હા.
કાકાની છે.
કાકા નહીં છે.
હા, જો કેટલું પાણી જાય છે. અરે sakhsi બેટા, બહુ આગળના ખાડો વાડો છે, મેં પડી જવાય. જો sakhsi કેવું રમે છે મારા, જો કેટલી મસ્તી છે અત્યારે, મોજમાં છે, મોજમાં. sakhsi બેટા, તો એક ગીત ગાઈ નાખો વરસાદ પેલું તમે ગીત કયું આવડે છે? ત્રણની બહેનો ગાઓ, હેડો ગાઓ હેડો.
ઉની ઉની લોટલી ને કારેલાનું શાક.
આવે ઢેબરિયો વરસાદ. ઉની ઉની રોટલી ને કારેલાનું શાક. આવે ઢેબરિયો વરસાદ.
આવરે વરસાદ આવ, આવરે વરસાદ આવ. ઉની ઉની રોટલી ને કારેલાનું શાક.
આવે ઢેબરિયો વરસાદ.
આવરે વરસાદ આવ, આવરે વરસાદ આવ. ઉની ઉની રોટલી ને કારેલાનું શાક. જા મિત્રો, હું ટેંગે ટેંગે કરું. ટેંગે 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 ટેંગ.
ટેંગરા ટેંગરા ટેંગરા
ટેંગે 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 ટેંગે. જો કેટલું પાણી ભરાય છે. આ છે બોર, આ બોર બનાવ્યો છે અમે. મારા દાદીએ કીધું તું બનાવ્યો. જો ચાલો મિત્રો,
એ ચોકડીમાં કેટલું પાણી ભરાઈ છે જો.
આટલું બધું પાણી ભરાઈ ગયું ચોકડીમાં તો. જો આ છે અમારી દેશી ગાય. મારા ગાવડી ગાય છે. જો અમે ઘેર જઈએ છે. જો અમે પાછા આવી ગયા છે મારા પપ્પાએ દાદીના સાપરા.
અને હા મિત્રો, અત્યારે આપણે ફરીને પાછા આવી ગયા છે, અમે દાદીના સાપરા આવી ગયા છે. તો અમારા દાદી શું કરે છે તો તમને બતાવીએ.
પપ્પા.
હા. હા, મેલ દો બેટા. અને હા, જો અમારા દાદી શું sakhsi બેટા, આપણા દાદી શું કરે છે મિત્રોને બતાવો.
દાદી ચોખા બેનો છે.
જો.
અને દેવતા લગ્યા હતા તે પાણી મેલ્યું છે.
આ પાણી કોના માટે મેલ્યું?
બાપુજી ઓલે.
અને હા, જો અમારા
બાપુજી ખેતરમાં ઘાસ કાપવા
અને હા, અમારા બાપુજી ખેતરમાં ભેંસો માટે ઘાસ કાપવા ગયા છે, તો એમના માટે ગરમ પાણી કર્યું છે.
હિના કિસ્મત છે.
જો કિસ્મત એ ચાનો વાસણ ઘસીને ગોઠવે છે.
એ હિના તો આમ કોમન નહીં કરવાનું, હુઈ જ જાઉં ખાલી.
અને હિના ક્યાં ગયો?
હિના હુઈ જ જાઉં ખાલી.
આ વરસાદ ચાલુ છે, એમને ઊંઘ બહુ આવે છે ને.
હવે.
અને હા, જો અમારા દાદી ચોખા વેણે છે જો. અને હા, અમારે તો સોજે 7 વાગે વહેલું અંજવારે અંજવારે ખાઈ લેવાનું.
હા.
તો બરોબર મિત્રો, તો આટલે અમારો વિડીયો પૂરો કરીએ છીએ.
પૂરો કરીએ છે.
અને ગમ્યો હોય તો લાઈક કોમેન્ટ કરજો.
કોમેન્ટ કરજો.
હા.
ભૂલતા ના.
ભૂલતા નહીં.
હા.
ચલો, રાધે રાધે.
રાધે રાધે.